અમરેલી જિલ્લાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં સહકારથી સમૃદ્ધિ પરિસંવાદમાં સહભાગી બનતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક, અમરેલી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમર ડેરી, અમરેલી જિલ્લા સહકારી સંઘ, અમરેલી જિલ્લા સરકારી ખરીદ વેચાણ સંઘ સહિતની સરકારી સંસ્થાઓ આ અવસરે જોડાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભાની સહકારથી સમૃદ્ધિને સાકાર કરતો અવસર કહેતા જણાવ્યું હતું કે સ્વતંત્ર સંગ્રામમાં ગુજરાતના બે પનોતા પુત્ર પૂજ્ય મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. સ્વતંત્રતાની ચળવળે સહકારી પ્રવૃત્તિને વેગ આપવાનું કાર્ય કર્યું છે. ગાંધીજીએ ગ્રામ સ્વરાજ અને સરદાર પટેલ ખેડૂતોની એકજૂટ કરી દૂધ સહકારી મંડળીઓ દ્વારા આઝાદીના આંદોલનને નવી દિશા આપી હતી. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાને સહકારિતાની આપણી મૂળ ભાવનાને બદલાતા સમય સાથે સુસંગત રાખી નવું ક્લેવર આપવાની દિશા આપી છે. તેમના નેતૃત્વમાં દેશમાં આઝાદીના દાયકાઓ બાદ અલાયદું સહકારી મંત્રાલય શરૂ થયું છે. સૌને સાથે લઈ વિકાસના પથ પર આગળ વધવાની કટિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા અને ઉર્જા મળી છે. આજે ગુજરાતની સહકારી સંસ્થાઓ અને રાજ્યો માટે ઉદાહરણરૂપ બની છે, ત્યારે અમરેલી સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી, મહિલા અને ગામડાઓ સક્ષમ બન્યા છે, તેનું ઉત્કૃષ્ટ દ્રષ્ટાંત આ કાર્યક્રમ છે એમ તેમણે ઉમેર્યું હતું.